નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. તમને ખબર જ હશે કે આપણે અહીંયા સારા બિયારણો, ખાતરો અને દવા આપણે અહીંયા વેચતા છે, બરાબર? તો આપણી પાસે હવે ડાંગરની સિઝન ચાલુ થવાની છે, તો મોટાભાગના બિયારણ અવેલેબલ થઈ ગયા છે. તો ચાલો તમને બતાવી દઉં કે કયા કયા ડાંગરો અવેલેબલ છે. અને એમાં એક ઓફર પણ છે કે જે પણ વ્યક્તિ 8044, પછી 6066 અને જીવકરને એક હજુ એક ઝીણો દાણો આવતો છે, એ જે પણ વ્યક્તિ લે છે એને એક આપણું ભૂમિસુધા ફ્રી મળશે. અને એક પીઆર ગોલ્ડનું જે ઉપર જે તમને દેખાય છે, પીઆર ગોલ્ડનું 1 કિલોનું જે કંપની તરફથી જે બનાવવામાં આવ્યું છે એ તમને ફ્રી મળશે, બરાબર? અને જે પણ વ્યક્તિ આપણું સબસ્ક્રાઈબર હશે તેને 5 કિલો પર આપણે એક ભૂમિસુધા ફ્રી મળશે. તો ચાલો જોઈ લઈએ કે કયા કયા ડાંગર અવેલેબલ છે અને આપણી દુકાન ક્યાં છે, તો તમારે ક્યાં આવવાનું છે અને આ જે ઓફર છે એનો લાભ લેવાનું ચૂકતા નહીં. અને આપણી દુકાન એકવાર વિઝિટ કરજો, સારામાં સારું પ્રાઇસમાં અને સારું બિયારણ આપણે ત્યાંથી મળી જશે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો ખેડૂત ભાઈ, આ રીતના આપણા પર બધા જ બિયારણ છે, તો જલ્દી લેવા આવી જાઓ. અને આપણી પાસે એક ઓફર પણ છે, એ પણ આ વિડીયોમાં તમને ખબર પડી ગઈ હશે. તો ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.